તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ બોરા ખાવા માટે. જો હું તમને બતાવી દઉં અમારા બંકાઓ. તો મિત્રો જુઓ, બધા રેડી થઈ ગયા, જવા માટે જઈએ છીએ. અમે સાત જણા છીએ. તો મિત્રો ચલો મળીએ ત્યાં ગાડી અને બોરા બોરા ખાઈએ. જો તમારે ખાવા હોય તો આવી જજો. લોકેશનની વાત કરીએ તો આપણે ભરકુંડા ભગુરજી મહાદેવનું મંદિર. જો ભાઈ, આ છે શમશાન બતાવું.
હવે આપણે આવવાનું બધાને ગોમ બહાર.
હમ
આ બીજું ઘર આપણું. ઘર તો મોડા ઉપર આટલું તો.
વાત્રક નદી.
તો ખાલી આપણે રસ્તે જ કરીએ.
જો આ છે ચરો.
આ ઊંઘવા આવવાનું એક ટાઈમ, ગમે તેને ટાઈમ આવશે.
અહીં પાસે જઈએ લે.
બેપા બોરા ના હોય એટલે
એકલા પડ્યા ગોડી અમે એક.
પણ પેપા અધર ચડી જઈશું રોડી આમ.
જો ભાઈ, આ રસ્તો છે ભગુરુષિએ જવાનો.
પણ આપા જઈએ તો આપા દેખાય તો આ ચૂસલો આવે જ છે ને જો ને. એટલે તું અમારે ઘર આવું.
Ton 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 ton. જો ભાઈ, આ કાચું બોરું દેખાય તમને? હજુ કાચું હોય એ ગાડી.
મને માર કપાય. કાલ જવું.
મન ગમતી અમે હેર સ્ટાઇલ રાખીએ ભાઈ. વાર બાર કપાવાનું મન થતું નહીં, પણ કદાચ રાગ આવે તો કાલ બાલ કપાઈ જઈશું.
વેરામાં થઈ ગયો.
હો હો હો. તો ભાઈ હજુ જઈએ અમે બોરા ખાવા માટે.
અમારો વચ્ચે ટેકરો.
જો ભાઈ, ખાઈ લુક જો, મારા ગામમાં લુક કેવો હોય ત્યારે. જો ભાઈ, આ નવા બનેલા મોહનો. તો જો મિત્રો, બોરા હજુ કાચો થોડો ઘણો, બહુ પાક્યો નથી.
જો ભાઈ, મંજિલ સુધી પહોંચી ગયા છીએ અમે.
કાતો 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 બોલે લે.
એમને એમ.
હા, જો ભાઈ, મળી ગયો બોરો
આ તો તારા એક
આ લાલ દેખાય છે પણ અમારે નહીં, લાલ નહીં દેખાય.
ખતરનાક, કાચો કાચો લચ.
કોકને બતાવે કાતો દેખાય.
પાકો હતો દે.
જો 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 જો, રોનક, મોઢામાં પાણી આવી જાય એવા બોરો થઈ ગયા છે.
આટલો તો કાઢી, આટલો તો વિડીયો ઉતારવા આવ્યો. લે લે.
તો મિત્રો, બોરા ખાવા તો આવી જજો.
અરે.